એટલે આ ભલાજી ચીજ દેખાતા નથી લાગતા. ના એમના ઘર બાજુ આંટો જ મારતો હતો.
ના ના હોઈ ગયા છે. એ હમારિયા.
એટલે ભલાજી, હે ભલાજી, હેલી તો હાલો તો શેરી બાજુ હાલો.
ઓ વાતાજી, ઓ ઓ હા, માવો માવો બાવો ખાવી દુકાને.
હા,
આ આજ કોઈ લીંબુજી ભમરાજીની કોઈ દેખાતું નહીં.
કોઈ આવ્યું નહીં હતી બેહવા કોઈ? હમણે આવવાના છે. હા,
અહીંયા બે તો ખરા.
ભલાજી આ જ બેહી વળી.
હવ હા, વાહ, તો ત્યાં બે જાય આવવાના છે.
હું હમણે આ આવવાના તો છે એટલે. લ્યો, મામો પડ્યો હે.
દુકાને વહી જઈશું આપણે.
હા,
હાલો તાણી બે ઘડી ત્યાં હવે મા બાપ લીધો ને.
માવા બાવા ખાવી? માવા ઘણા છે આપી તો.
હાલો ચાલો તાણ. એટલે ભલો દિવસ આયા જ બેઠા છે.
હા, અહીંયા જ બેઠા
વહેલા આયા
ના, આપણે ડેલિકેટ
ભલાજી
લાગે ખાઈ ગઈ.
જાય કોઈ શું કે ભમરાજી?
બેહો બેહો.
આવો લીંબુજી, બેહો બેહો.
ખાધા વગર આયા કે ખાઈને બેઠા?
કઈ બેન આ જો બેઠા હી
બેહો બેહો. માવા બાવા લાવ્યો ને?
હા, ખાઈને આયા હો.
એમ ભલો ખાઈ ખાઈને આયા કે ખાધા વગર?
કઈ ને
શેનું શાક?
કંકોડાનું બનાવતા તો વીણવા હતા ને, અમારે ડુંગળીનું હતું.
હા, હા, બટેકા હતા હામાં પડે એવા હતા ક્યાં
માર નામ પડાયું છે નહીં.
સરપંચ ને ડેલિકેટ ની ક્યાં દેખાતા નહીં હાથ.
આવતા જઈશે ભૂંગા બંગા જે લાગે ડેલિકેટ ને એમને તો.
એવું હોય છે. લાય ફોન બોન તો કરું છું.
એટલે આ સરપંચ ની આયા.
લા ડેલિકેટ ને મારે હારે ને હારે રાખી ગયા.
એટલે બધા લીંબુજી ને બીંબુજી બધા ભેગા
હા,
શું કે આ ડેલિકેટ આ બે ટાઈમ માવો બાવો ખાવા નીકળે દુકાને
ભેગા થયા બધા.
ના
બધા ભેગા ભેગા
શું કે ઓલા કેરોડા કડા રાખતા દે પૂછાય હાચું.
લીમડે.
ઈ ઓલા ભૂત લીમડી
તો થાય જ છે.
મોતીઓ લીમડો નહીં.
લીમડે
ભૂતિયો લીમડે
ભૂતિયો.
હા,
હા, અહીંયા થાય.
કે આપણે કે ભલાજી બીઆઈ બીઆઈ નહીં,
શું ચેક કરવા?
ભલાજી ગમે ત્યાં ભડાકા કરી નાખે.
એમ તો ડેલિગેટ જીમ તેમ નહીં.
શરત ઉપર હાલો, શરત
ડેલિકેટ
લે
આપણે ભાઈ નથી જવું.
જીવતું નથી કે
શરત ઉપર કરી તો હાલો.
એમ તો
તો ચિયો ભણનો દીકરો હે.
એમ તો અમારા સરપંચે વહી ગયો હો.
હું હું મન
કોણ
એમ તો અમારા સરપંચે વહી ગયો.
તો ખંભે જ છે.
અમારા વાતા કે મોરા નહીં, કમ નહીં.
હવે વાતાજી તો હરી મારી ગયા.
એટલે આ સરપંચ સરપંચ ને પાડીને તો ભૂત હળ્યું મારી.
ના ભાઈ ના, મને તો ભૂતિયા પાડે.
માય કાંગલી માય કાંગલી હું તું
એમ તો અમારે તો
આપણાને ભારે ભૂત હળી મારી.
તો અમને ખબર પણ
લેંબુ લેંબુ નીચવી
આ
તો
નાખે એકાદ ઓલે બધો.
લીંબુજી છે ને, આમ આપણે સડાવે
તો પણ હજાર હજાર ની શરત.
શું ચલો, અમારે લેંબુ દીધી ખબર, લેંબુ નીચવી
ભમરાજી
તો શરત થઈ જાય.
નાખે ભઈલા.
તો હજાર હજાર ની થઈ જાય.
આજ પાણી મપાઈ જાય. જો
માપવું હોય તો માપી નાખો.
છેલ્લા છેલ્લા
હજાર હજારની શરત, પાણી માપી લઈ.
હજાર હજાર ની.
એમ તો અમારા સરપંચ એકલા કામ, સરપંચ એકલા જાય ને એટલે હળ્યું મારે ભૂત.
આપણે જઈએ હો,
તો ગામના સરપંચ ને પેલા મેકલાય ને
એમને ડેલી
આપણે જઈએ. હાલો,
ગામના સરપંચ પેલા જાય.
ડેલિકેટ ને બીક લાગે તેમાં સરપંચ ને
આ ડેલી હા
હજાર હજાર ની શરત થઈ ગઈ.
એટલે આ
ઓવે
એટલે આ લીંબુજી છે ને, આમ આપણે સડાવે ને એટલે બીવે નહીં.
ડેલિગેટ હજી આવી જો.
ક્યાં ભલાજી ભડાકા કરે હો ભાઈ.
એટલે ભલાજી કઈ મોરા નથી હો, ધોળા દીએ ભડાકા કરે ને રાતનું શું કામ છે?
લીંબુજી રહ્યા, લીંબુ નીચવી નાખે અહીંયા. ના ભમરાજી
તમારું લીંબુ નું જ્યુસ કરીને પી જઈશ બાબરો.
એટલે
ના, અહીંયા પર ભમરાજી ભમરા ઉડાડી દે હો.
ને ભાઈ તમારું લીંબુજી કામ નથી તમારું.
ભમ તમારો ભમરા જ ઉડે અને આ ભલાજીના
અમારા નહીં ભમરા
તમે ઘરે જઈને સુઈ જાઓ
ભડાકા જ.
ભમરાજી, સરપંચ ને ડેલિગેટ
જાઓ.
તમે ચૂંટણી માલો આમાં નો હાલો ડેલિકેટ.
જીમ એટલે સરપંચ કઈ સમજાઈ
આમાં નો હાલે.
કોઈ દી નીકળ્યો
દે.
અહીંયા આપણે જ્યાં ખબર છે હજી.
શ્યામમાં?
હાલો, આપણે જ જવું.
હજી
હાલો
કોઈ દી શ્યામમાં નીકળ્યો?
પાંચ ગામમાં અમારી પૈડી પૈડી વાગે, પાંચ
ડેલિગેટ, આપણે જવું. હાલો,
એ પાંચ ગામમાં
ગામમાં અમારી પૈડી પૈડી વાગે.
પણ અહીંયા અહીંયા ભૂત પાસે તમારી વાઢે નહીં,
વાગે, શ્યામમાં નો વાગે.
તો પણ હાલો પણ કોણ જઈને આવે છે?
હા, તો થઈ જાય શરત હજાર હજાર ની. કોણ પેલા જાય?
અહીંયા પાટલી પલટી જાય.
હાલો
હાલો હાલો.
પેલા જાય છે.
કોણ કોણ જાય છે?
હાલો તારે.
સરપંચ, તમારું બાઈક આઈ તો સાઈડમાં દબાઈ દો.
પેલા જ આપણે અહીંયા પેલા આપણે ચલો જ જાય.
સરપંચ તમે તમે જવો ને.
અરે હું જઉં, હાલો.
ચલો જ.
સરપંચ અમારા જાય એટલે
સરપંચ જાય, આગેવાન,
હા, સરપંચ
સરપંચ ગામના.
ગામનો આગેવાન આ તો હજાર હજારની
હજાર હજારની શરત.
હા, તો ડેલિકેટ ને સરપંચ બી જાય.
શરત.
હા, ડેલિકેટ ડેલિકેટ ના એક જ જણો ડેલિકેટ ને સરપંચ નો બીક
હજાર કરતા સરપંચ બી જાય, હાલો.
બે ને તો બીક ન લાગે,
લાગે.
એટલે
એક ને બે
હા, તો
હા, એક
બી તો નહીં,
એક જ છે.
તને બીક લાગે?
બી તો નહીં.
બી તમે નો હાલો, ચૂંટણીમાં જ હાલો.
બીક નહીં. એટલે એવું નહીં, ડેલિકેટ ને સરપંચ નો હાથ છે, સીમા લો ને મોટી મોટી બાકે છે.
એટલે
અરે સરપંચ પોતે એકલા જાય છે.
હા, તો થઈ ગઈ શરત હજાર હજાર.
કોઈ વાંધો નહીં.
હા, હજાર હજારની શરત થઈ ગઈ.
આપણે અહીંયા બેવા.
ભૂત કહેવાય.
અરે આપણે અહીં પર હતો લીંબુજી
તો આપણે અહીંયા બેઠક કરો.
હા, બેહો બેહો.
અહીં બેસો, લીંબુજી અહીં બેસો.
બેટું આવતા તો આવી ગયો હું, પણ ભૂત તો બીક તો લાગવાની હો. કઈ વાંધો નહીં, જોવા જવા દે. દે કે ઠારે હોત ને ઘણી મજા આવત, પણ હવે તોય જોવા જવા જવું જ છે. જોવા તો હાલ, જોવા તો જવું જ છે. કેવું ભૂત આખરું છું. હા, હે આવતા તો આવી ગયો હું. તો જબરું અંધારું હે હો, પણ કઈ દેખાતું નથી, કોઈ માણાય નથી. આ બધું હવે ક્યાં જાવું? આમાં બત્તી નથી ને કઈ દેખાતું નથી. આવું તો છે જ. શરત બકી ઓલા વાંહે જોવા વાળા આવતા નહીં ને? નથી આવતા લાગતા. આવું તો છે જ, પણ હવે ઓરો ઓરો હાલો જવું, શું થાય હે? કંઈક આડું અવળું થાય છે ખરું ને? તો આવ્યો તો વાંહે પાણા જોઈ ગયો. આ તો હું પણ મારું બધું સારું છે. કંઈક કેવો અવાજ આવે હો? કઈ અવાજ આવે, અવાજ આવે છે. શું થયું લાગે મારું? તો ઓલા છોકરા કંઈક કહેતા તી સાચું હો. અમે કંઈક દેખાય છે, દેખાય છે, પણ હવે આ જવાય નહીં બાપા હો. પાંચ ગામના આગેવાનો ધોતિયું બગડી જાય પેલા. ભાગો ભાગો, થયું થયું થયું, ભાગો થયું થયું, ભાગો ભાગો ભાગો, થયું, ભાગો ભાગો, થયું.
કા છોકરો હજી આવ્યો ને?
હા સરપંચ,
પાંચ ગામનું આગેવાન કહેવાય.
તમે પરસ્યો કે પાંચ ગામનો આગળ પાછો આવ્યું લાગે.
પરસેવો કઈ કે હે?
ગરમી એવી છે ને.
તમારી સરકાર કઈક કે હે. બોલો સરપંચ.
શકલ ફરી ગઈ આખી હો.
હા,
પણ ચેક કરી આવો, ચેક કરી આવો.
ડેલિકેટ હારી હોય ને તો જ સરપંચ જીતે.
પણ અમાર સબૂત શું કે તમે જઈને આયા હો?
અરે પણ ચેક કરી આવો.
પણ સરપંચ આ રાજકારણ નહીં આમાં.
પણ ચેક
તમે રાજકારણ તમારી પરસેવો કે તમે બિન પાછા આયા હો.
રાજકારણ જ છે.
અરે પેલા એક ખેલ તમે આટો તો મારી આવો, અહીંયા મારી તમાકુ પડી છે, લેતા આવજો વર્તા જાઓ.
પૂરા પોઈ પૂરા પહોંચ્યા નહીં.
બસ તે તમાકુ તો અહીંયા શું કામ મૂકીને આયા?
પણ એમ નહીં, હવે ભલાજીને મોકલવી ખબર તો પડશે ને તમાકુ અહીંયા હે કે નહીં.
ભલાજીને મોકલો, તમાકુ મારી અહીંયા પડી છે, લેતા આવો જાઓ.
તો જો આ ભલાજીના ભડાકા,
હાલ
હા જાઓ હાલો.
ભલાજી જાય છે.
ભલાજી.
ને સરપંચ, ઓ ભલાજી,
હા જાઓ હાલો, ચેક કરી આવો.
ભલાજી ભડવી છે હો.
હા ભલે ભલે ચેક કરી આવો હાલો.
ભલાજી.
જો જાય આ ભલીઓ કઈ થોડોક મોરો હે, ગમે ત્યાં ભડાકા કરીને ભૂતડા ભૂતડા મને શું કરે? મારું હારું આ કેટલું ગોજારું છે. પણ આ ભલિયાનું ન પાણી ઉતરી જાય છે, પણ આ ભલાજી ભડાકા કરતા કરતા નીકળી જાય થારું ને સુરસુરિયા થવાના. વૈજુ પર આબરૂનો સવાલ, આ પાછું તો ન જ જવાય. તો મારા બેટા મમરોજી લીંબુજી બધા દાંત કાઢશે મારા. મારા લેમડો પાછું ના ના જાવું તો છે, સરપંચનું પાણી તો ઉતારી જ લેવું. કઈ છે તો ખરું તમારું બેટું. ચેક કરવા જવાય કે ન જવાય? આ થોડોક દાખલો ભરી છૂટે જવાય નહીં.
કા જલોજી હો જીવ
ભલાજી, ભલાજી શું થયું ભલાજી?
હા, ભૂતિયા વડે ભૂતડા બે, ભૂતડા બે.
કા
આમ તો ધક જ જાય
બી ગયા માય
શું
ભલાજી.
કાંગલા.
ભૂલો લે, એમાં તો વાતું છે.
બે એ બાપાના હમ બસ.
મોટી મોટી વાતો
હા હા, એ ભલાજી
એલા
કરતા
ઈ ગયા.
નો હોય, બી ગયા.
હતા, બી ગયા લે.
બસ બે
હાલો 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 હાલો,
એ પવન નાખો,
ભલાજી, વાહ નાખો, વાહ નાખો,
બે બે
પવન નાખો,
ફોન નાખો, ફોન નાખો,
વાહ નાખો
પવન નાખો, પવન નાખો.
ફોન નાખો.
ભલાજી, ભલાજી વાહ નાખો.
એ લીંબુજી, ફોન નાખો, ફોન નાખો.
બે બે હે.
આમ જો આ આ
હાલો બધા ચેક કરો જઈશું.
માય કાંગલાના
દવા
લીંબુજીએ કીધું તું.
ઇતિહાસ નો હોય, માય કાંગલાના ઇતિહાસ નો હોય.
માય કાંગલી જાય અહીંયા બે બે હે.
હાલો
હાલો બધા ચેક, હાલો
હાલો તો બધા જોવા
આપણે બધા
હા, અમારે
જાય.
હાલો.
હાલો બધા.
એ માન રે આવા દો ને.
અરે હારે હાલો
ના ના, હારે તમ તારે
સરપંચ બધા,
અરે
એ જાવ આમ છે.
અમી હી ને તમ તારે આગેવાન. અરે ભલાજી, અમી હી ને તમ તારે હાલો અહીંયા.
સરપંચ હારે હે. હાલો.
તમે મોયરો મોયરો તમે
આ લીંબુજી આઈને હે. અરે
હા, શું ભલેજી
બધા
એટલે ભલાજી માય
દીવો હોય યાર, બોલો શું?
માય કાંઈ.
કાંગલી હો તમે, માય કાંગલી
ના લે,
હાલો હાલો જોવા જવું, હાલો.
ભૂત છે બાપુ.
એની મારા ભૂત. હાલો તમ
જે ભૂત હોય તો
એટલે ડેલિકેટ
તાર હું આગળ થવું.
સરપંચ ને બરપંચ
આવે,
હાલો.
હારે, ભૂતની બીક લાગે તમને?
ડેલિકેટ આવે ને ભડાકા દે.
અરે બાબરો, હા ફોટું કરે.
ભોળા કરતા જલ્દી
આ લીંબુ
અહીંયા જતું હો.
ક્યાં?
અહીંયા
અહીંયા જતું.
એલા
અહીંયા હોતા
અહીંયા નો હોય, તમે
એલા માય કાંગલી
છે.
હાલો ને.
હું
હા લે, અમે
અરે આમ જો આ
ડેલિકેટ આવે એટલે વાર્તા પૂરી.
અહીંયા લીંબુજી લીંબુજી
લીંબુ આઈને હે.
પણ તમે તો મને
હારે.
હાલો ને
ચેમ આગળ હકાળો હો? તમે હોય તો ભલના દીકરા હાલો ને.
તો અમે ત્યાં આગળ લીંબુજી ને આગળ તો એ તો સાલે મોરા થોડાક.
એટલે આ લીંબુજી આગળ જ હોય મોય. એવા આમ જો
યાર કે જિંદગીમાં
હા, ભમરાજી ભમરા ઉડાડી દે બધો યાર, જેવા તેવાના ભમરા ઉડાડી દેવી શું
એવા ભૂત ભૂત ને તો મારા આમ જો એવા
એ અહીંયા તો હું પડ્યો તો એટલે હું કહું
દાદે એલા
લે.
આમ જો
ડેલિકેટ હારે તું ચિંતા ન કર.
ગાંડીના હમ ભાઈ, ગાંડીના હમ.
તમે હાલો ને, તમ તારે મજા કરો ને.
અરે મજા કરીને
હા, ભમરાજી હારે
એ ભમરાજી તમારા બાપાના હમ ભાઈ અહીંયા પડ્યો તો.
ભમરાજી આ
આમ જો લીંબુજી આઈને હે.
અહીંયા તમે હાલો ને.
તમે જ જાઓ પેલા આગળ, હું વાંહે જ રહી.
એલા
ભૂત ભૂત ને આમ જો
હા હા, તમે આવો ને અમારે હારે
આ
ગીચામાં.
આવો ને.
મારે તમે જ જાઓ.
ભાઈ
તમે હાલો,
જલદી ક્યાં હતું હે જલદી?
તમે હાલો ને.
તો અમે તો આવી ગયા, તમે આમ
ક્યાં તું?
આ લેમડે થતું ઇલા ભૂતિયા લેમડે.
ક્યાં લીમડે બોલા,
એટલે આ લીંબુજી આમ જો,
પણ તમે મને જ નહીં કહો, તમે બિયાતા લાગો.
લીમડીમાં જ છે ને હમણાં તે.
બોલો કાકી.
આમ જો આ આ
ના ભાઈ ના,
એટલે અવાજ નો આવે.
લીંબુજી છે ને
લેમ
લીંબુજી,
ભૂતને ગીચામાં રાખે.
ભૂતને પેલો ગીચામાં રાખી યાર તમે.
લીંબુજી, આ લીમડો કેમ હાલવા માંડ્યો?
આ ડેલિકેટ જ બિયાય. અહીંયા
હા,
અવાજ આવવા માંડ્યો
અહીંયા જ હતું, શું હતું?
અહીંયા તું ક્યાં હે?
અહીંયા જ હતું સરપંચ, અહીંયા જ હતું ખરેખર.
ક્યાં બધું? આ કઈ નથી.
ચા હે,
ક્યાં હે?
લે.
ક્યાં હે? ક્યાં?
ચા હે.
લીંબુજી.
થોડી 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 થોડી.